નમસ્તે બાળ મિત્રો, આજે આપણે વાર્તા સાંભળીશું જેનું નામ છે ચકલી અને કાગડો. તો તમે ફટાફટથી એક લાઈક આપી દો, શેર કરી દો અને જો હા મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દો. તો ચાલો વાર્તા શરૂ કરીએ. એક જંગલ હતું. તે જંગલમાં ઘણા બધા ઝાડ હતા. આવા ઝાડવાઓ પર બધા પક્ષીઓ પોતાનો માળો બનાવીને આનંદથી રહેતા હતા. આ જંગલમાં જ એક ચકલી બેન રહેતા હતા અને એક કાગડાભાઈ પણ રહેતા હતા. ચકલીબેન ખૂબ જ સંસ્કારી અને ભવિષ્યની ચિંતા કરવા વાળા હતા. કાગડાભાઈ તો છેલ બળાટું અને રખડું તથા આળસુ હતા. એક સમયની વાત છે, ચકલીબેન એક તણખલું ભેગું કરી પોતાનો માળો ધ્યાનથી બનાવી રહ્યા હતા. ત્યારે કાગડાએ આવીને પૂછ્યું, ચકલીબેન, ચકલીબેન, આ શું કરો છો? તો ચકલીબેન બોલ્યા, કાગડાભાઈ, તો માળો બનાવું છું, તમે પણ બનાવો. આગળ ચોમાસું આવે છે તો રહેશો ક્યાં? કાગડો બોલ્યો, માળો બનાવવો એમાં શું વળી, બે સળીઓ આમ મૂકી ને બે સળીઓ તેમ મૂકી એટલે બની ગયો માળો. ચકલીબેને ભાઈને સમજાવ્યું કે કાગડાભાઈ, ચોમાસામાં તો વરસાદ પડે છે, પાણી પડે છે અને વાવાઝોડું પણ આવે છે. આપનો માળો મજબૂત અને વ્યવસ્થિત હોવો જોઈએ. પણ કાગડાએ તો ચકલીબેનની વાત હસવામાં જ ઉડાડી દીધી અને પોતાનો માળો બનાવ્યો જ નહીં. એમ કરતા કરતા સમય પસાર થવા લાગ્યો. ઉનાળો પૂરો થયો અને હવે ચોમાસું આવી ગયું. ધીમે ધીમે વરસાદ પડવાની શરૂઆત થઈ. ચકીબેન તો પોતાના બચ્ચાને લઈને પોતાના માળામાં જતા રહ્યા. તેમનો માળો તો મોટો અને મજબૂત હતો, અંદર સહેજ પણ પાણી ન પડે. બીજું બાજુ કાગડાભાઈનો માળો તો સાવ તકલાદી હતો. પહેલા જ વરસાદમાં પલળી ગયો અને તૂટી ગયો. કાગડાભાઈ અને તેમના બચ્ચા તો વરસાદમાં ભીંજવા લાગ્યા, ઠંડીથી ઠરવા લાગ્યા. ધીમે ધીમે વરસાદ વધ્યો, પવન પણ વધવા લાગ્યો અને કાગડાભાઈનો માળો તો નીચે પડી ગયો અને તૂટી ગયો.
આ કાગડાભાઈને બચ્ચાનો વરસાદમાં પલળતા જોઈને ચકલીબેનને દયા આવી. તેમણે ભાઈને ઠપકો આપ્યો, આખો ઉનાળો રખડ્યા એના કરતા સારો માળો બનાવ્યો તો. કાગડાભાઈ તો લાચાર પડ્યા. પછી ચકલીબેનને કાગડાભાઈના નાના નાના બચ્ચા પર દયા આવી અને તેમણે કાગડાભાઈને પોતાના માળામાં બચ્ચાને લઈને ચકીબેનને પોતાના માળામાં ઘરમાં બોલાવી લીધા. ચકલીબેનનો માળો તો ખૂબ મોટો અને મજબૂત હતો. બધાનો સમાવેશ થઈ ગયો. અંદર સહેજ પણ પાણી ન પડે કે પવન પણ ન આવે. કાગડાભાઈએ તો ચકલીબેનને આભાર માન્યો અને વચન આપ્યું કે વરસાદ બંધ થશે એટલે તે મજબૂત માળો બનાવશે. આ વાર્તામાંથી આપણે એમ શીખવા મળે છે કે આપણે હંમેશા ભવિષ્યમાં આવવા વાળી મુસીબતોનો વિચાર કરી જ રાખવો જોઈએ. Thank you.